તિરુપતિ મંદિરના પ્રસાદના લાડુમાં જાનવરોની ચરબીના ઉપયોગના દાવા બાદ વિવાદ વધુ ઘેરો બન્યો. ઠેર ઠેરથી આક્રોશભર્યા નિવેદનો આવી રહ્યા છે. તિરુપતિ મંદિરના પ્રસાદના લાડુમાં જાનવરોની ચરબીના ઉપયોગના દાવા બાદ વિવાદ વધુ ઘેરો બનતો જાય છે. હવે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાએ તિરુમાલા લડ્ડુ પ્રસાદમાં ભેળસેળ અંગે મુખ્યમંત્રી નાયડુ સાથે ફોન પર વાત કરી છે અને આંધ્રપ્રદેશ સરકાર પાસેથી વિગતવાર રિપોર્ટ માંગ્યો છે. સ્વાસ્થ્ય મંત્રીએ કહ્યું કે Food Safety and Standard Authority of India F S S A I રિપોર્ટની તપાસ કરશે અને સંપૂર્ણ તપાસ કરવામાં આવશે. જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ પહેલા કેન્દ્રીય ખાદ્ય મંત્રી પ્રહલાદ જોશીએ શુક્રવારે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ દ્વારા તિરુપતિના લાડુમાં પ્રાણીની ચરબીના ઉપયોગ અંગેના આરોપોની તપાસની માંગ કરી હતી. ગ્લોબલ ફૂડ રેગ્યુલેટર સમિટના અવસરે પત્રકારો સાથે વાત કરતા કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે આંધ્રના મુખ્યમંત્રીએ જે પણ કહ્યું તે ગંભીર ચિંતાનો વિષય છે. વિગતવાર તપાસ જરૂરી છે અને દોષિતોને સજા થવી જોઈએ. તમને જણાવી દઈએ કે બુધવારે એનડીએ ધારાસભ્ય દળની બેઠક દરમિયાન નાયડુએ દાવો કર્યો હતો કે અગાઉની વાય એસ જગનમોહન રેડ્ડીની આગેવાનીવાળી સરકારે તિરુપતિ મંદિરને પણ છોડ્યું ન હતું. અગાઉની સરકારમાં લાડુ બનાવવા માટે ગૌણ ઘટકો અને પશુ ચરબીનો ઉપયોગ થતો હતો. બીજી તરફ કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે મને લાગે છે કે તિરુપતિ પ્રસાદમ કેસમાં સીબીઆઈ તપાસની જરૂર છે. સીબીઆઈએ તપાસ કરવી જોઈએ કે પ્રસાદમાં વપરાતા ઘી પાછળ કેટલા પૈસા ખર્ચાયા. ગિરિરાજ સિંહે વધુમાં કહ્યું કે એ પણ તપાસ થવી જોઈએ કે શું હિન્દુ ધર્મને નષ્ટ કરવાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. જેઓ દોષિત છે તેમને ફાંસીની સજા મળવી જોઈએ. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે આ મામલો માત્ર કૌભાંડનો નથી. આંધ્રની વાયએસઆર સરકારે મોટા પાયે હિન્દુઓનું ધર્માંતરણ કરવાનું કામ કર્યું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.